નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માટે વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. તો મિત્રો, આજે ચાંદીનો 1 ગ્રામનો ભાવ છે 116.90 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 935.20 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1169 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,690 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,16,900 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, વિશ્લેષકો માને છે કે ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલી વેપાર મંત્રણામાં તણાવ અને ઓક્ટોબરમાં યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં 25 બેસિસ પોઈન્ટોનો સંભવિત ઘટાડો સોનામાં તેજીના મુખ્ય કારણો છે. એલકેપી સિક્યોરિટીઝના કોમોડિટી અને કરન્સી રિસર્ચના વડા જતીન ત્રિવેદી કહે છે કે જ્યાં સુધી વાટાઘાટોમાં નક્કર પ્રગતિ નહીં થાય ત્યાં સુધી સોનું મજબૂત રહેશે. તેમણે કહ્યું કે જો ભાવ રૂપિયા 99,500ની નીચે આવે છે તો જ મોટી વેચવાલી થવાની શક્યતા રહેશે. ત્યાં સુધી દરેક ઘટાડો રોકાણકારો માટે ખરીદી કરવાની તક છે. ત્રિવેદીની અપેક્ષા છે કે આગામી સમયમાં સોનામાં 99,500થી 1,03,000ની રેન્જમાં વધઘટ થશે. સોનાના ભાવમાં વધારો થવાનું બીજું એક મુખ્ય કારણ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો ટેરિફ નિર્ણય છે. અમેરિકાએ 1 કિલો અને 100 ઓસ સોનામાં બહારની આયાત પર ડ્યુટી લાદી છે, જેના કારણે ભાવ મજબૂત થયા છે. સ્વિટ્ઝરલેન્ડ, જે વિશ્વનું સૌથી મોટું ગોલ્ડ રિફાઇનિંગ સેન્ટર છે, તેને આનાથી સૌથી વધુ અસર થઈ છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,727 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,816 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 77,270 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,72,700 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9444 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,552 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 94,440 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,44,400 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,303 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,424 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,030 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,30,300 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે.